અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તરના ગરીબ વિદ્યાર્થીઓનો પ્રવાસ કરાવાયો. શ્રી અંજાર નગર શિક્ષણ સમિતિ સંચાલિત શ્રી અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સત્તર દ્વારા તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસથી ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ કુલ નવ દિવસના સામાન્ય ફી પચીસોમાં શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બાળકોને જયપુરના ફરવા જેવા સ્થળો આમેર કિલ્લો, જંતર મંતર, હવા મહેલ વગેરે જોઈને બાળકોએ ખુશી વ્યક્ત કરેલી હતી. ત્યારબાદ બાળકોને અમૃતસરમાં ફરવાના સ્થળો જેવા કે ગોલ્ડન ટેમ્પલ, મહારાજ રણજીતસિંહ સ્ટેચ્યુ, જલિયાવાલા બાગ, વાઘા બોર્ડર જેવા સ્થળો નિહાળેલા હતા. ત્યારબાદ બાળકોને દિલ્હીમાં લોટસ ટેમ્પલ, લાલ કિલ્લો, અક્ષરધામ મંદિર, રાજઘાટ, કુતુબ મિનાર, ઇન્દિરા મ્યુઝિયમ, સંસદ ભવન, રાષ્ટ્રપતિ ભવનની મુલાકાત લીધેલ હતી. આ શૈક્ષણિક પ્રવાસમાં સામાન્ય એવી પચીસો રૂપિયા જ લીધેલી, જે એ સરકારી શાળાના સામાન્ય વર્ગના બાળકો અભ્યાસ કરે છે, તો તેઓના જીવનમાં ઉપયોગી તેમજ શૈક્ષણિક બાબતને લગતી ઘણી બધી માહિતીઓ જાણવા મળેલી હતી. સાથે સાથે દિલ્હીમાં તેઓને મેટ્રો ટ્રેનની પણ સવારી કરાવવામાં આવેલી હતી. રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.